જય માતાજી બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં જ છો. તો જો અમે તો મજામાં જ હોવી. ત્રણ દીથી એક ધારો વરસાદ વરસે છે અને ગુવારનો વારો આવી ગયો છે. ગુવારની કઈ શીંગું ઉતારવા દેતો નથી, તો આજ ગુવાર ઉતારવા આવી ગયા. તો અમારો ગુવાર તો જો બિચારો બધો હુઈ ગયો. જો એને ઊભો કરીને, આમ ઊભો કરીને આપણે એને શીંગું ઉતારવાની. પવન એટલો છે, આજે પવન એટલો છે અને વરસાદ પણ ચાલુ છે. તો ચાલુ વરસાદે ગુવાર ઉતારવી ન ઉતારવી તો બિચારો બધો બગડી જાય ગુવાર. ગુવાર તો આપણે વારો આવ્યો છે એટલે ઉતારવો જ પડે જ તે. ગુવાર બધો ગુવાર કેવો આડો પડી ગયો.
આમાં નકર દેખાતા નહીં કા?
નકર આમાં ઊભા હોવી ને તોય દેખાતા નતા એવો ગુવાર છે. ને અમે પણ ટાઈટના ઠરતા ઠરતા જો ગુવાર ઉતારવી. ને અમારો લીમડો એમ થાય કે પવનનું હમણાં ઉંબળાઈ જાય છે, એટલો પવન આવે છે. પવનનો અવાજ આવશે તે મારો ઓછો આવશે, પવનનો વધારે આવશે. પવન ગુવારનું સાફ બાકી છે.
હા, એ સિંગ.
અને શીંગું તો આવડી આવડી તો શીંગું થઈ જાય ગુવારમાં. એક એક છોડે કિલો બે કિલો છે. આપણે આવડતા વટી મંડવી ફટાફટ.
હા. ના.
તળાવ ભરાઈ ગયા છે, વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો. જો
દેખા મારે.
જોઈ જો તળાવ દેખા દે, નજર પોગે ના સુધી નકરું પાણી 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 છે.
ના ના.
છે ઓ આખું ભરાઈ રહ્યું જો કાંઠો કાંઈ.
આખું ભરાઈ ગયું કે નહીં? આમ જો.
જો આ બાજુ હોય
તો પણ ગાડી ગાડી ભરી છે.
સાઈડ બાજુ ભરાઈ ગયું. જો સાઈડમાં હોય તો પાણી ભર્યું છે. જ્યાં જોઈ ત્યાં બધે પાણી પાણી છે. જો દેખાય છે ને, વરસાદ પણ ચાલુ થઈ ગયો છે.
અને ચાલુ ગાડી હશે. હા? જા. પલાળતા પલાળતા હા, જા, આ બધા ખાડા ભરાઈ ગયા છે.
આ બાજુ
પાણી પાણી કરી નાખ્યું પણ. હા. વાહ. આ બધી ખાઈ બાજુ બધી કરી છે. હવે અમારી વાડી આવી છે. પાછા સાટા ચાલુ થઈ ગયા.
જો પણ પાણી આ પાણી કઈ નાખ્યા. હા, બાજરા બાજરા બધું સુવાઈ દીધી. આપણે અહીંયા છે મકાઈ વાટવા આવ્યા છે. તો જાયરું બાયરું બધું સુવાઈ દીધું. હવે અમારે મકાઈ વાટવા થઈ છે. મકાઈ ભાડો આવ્યો હવે. જો પણ વાદળ વાદળ એવું નીકળ્યું છે ખરે ખરું. બહુ સારું વાદળ અત્યારે નીકળ્યું છે, પણ અત્યારે ઘડીક રહી ગયો છે એટલે નીણ બીણ વાઢી લેવી ઢોર સારું. તો અમારે એક ભારો આવ્યો હવે નીણનો. હા, કેવો ગારો છે? હમ વજન થાય છે ને?
દોડા થઈ ગયા.
હા, પવન જ એવો છે ને.
આવે તો ગારો મેચિંગ થાય છે એવું. મેચિંગ કરતા મેચિંગ ગારો મેચિંગ ગારો આવો તો મજા આવે.
હવે બાપુ વાટીને લાવે છે. ટાઈટ છે. આ અંધાર્યું જો વાદળ. વાવાને પાછો બોલાવશે. વરસાદ વરસાદ જ થઈ ગયો અને પાણી પાણી કરી નાખ્યા. કુવા બુવા બધું ઊભું થઈ જાય છે. કુવા ને એવું બધું તળાવ બળાવ ભરી દીધા છે.
અને વાદળ અહીંયા અંધાર્યું છે પાછું, અહીંયા પાછું અત્યારે ઘડીક રહી ગયો એટલે વાડીએ વીઆઈ હશે નીણ બીણ વાટ લેવી. એમાં કયો કામ ચાલો વાડીએ ઢોર બોર દોઈ આવી. તો કે હજી તો પાંચ વાગ્યા છે. હાલો જો આપણે કુએ આંટો મારવા આવ્યા છીએ. કૂવો કેટલો ભરાણો છે, કૂવો પણ અહીંયા ભરાઈ ગયો છે, બધું પોસું પડી ગયું છે. કૂવામાં પાણી તો ઘણું સડી ગયું. એટલું પાણી સડી ગયું છે, પણ હજી તો તળ સારું બે છે. તળ સારું બે એટલે આખો કૂવો લગભગ તો માથે વી આવશે. હજી તો આજ નદીને વરહે. આ મશીન છે અને આ પગા માથે આપણે ઊભા છીએ અને આ કૂવો એટલે ભરાણો. તો હાલો હવે આગળ વ્યા જવી. જો સાંટા ચાલુ થઈ ગયા છે તો હવે આપણે હાલતા થઈ જઈએ. હાલ્યા જવી. વાદળ બહુ સારું થયું છે, સાંટા ચાલુ થઈ જશે એટલે કયો કા વ્યા જઈએ.
હાલો જો મકાઈ વાઢીને હાલતા થઈ ગયા અને રઘુ આવે છે ભારો લઈને. જો મકાઈનો જો
લકડે એવું થઈ ગયું,
ગારો થઈ ગયો છે ને.
લકડે એવું છે.
હમ જો એ ગારો લઈને જાય છે, એટલે સોરી મકાઈ લઈને જાય છે. ગારો થઈ ગયો, પગમાં ગારો સોટ્યો છે એટલે ગારો હાંધરી ગયો. અને આપણે પણ વાડી હાલ્યા જઈએ અને હવે જવાનું છે અઢાર વીઘામાં આટો મારવા. શીપડા બીપડા થયા છે કે નહીં એમ જોવા. તો હાલો હવે આપણે પણ અઢાર વીઘામાં જઈએ અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. હાલો જો વાડીએથી ઘરે જતા હતા અને રસ્તામાં હાંડિયા ઊભા છે. જો બધી બાજુ સરે છે. જો
કયું ગામ?
જો ઘણા બધા હાંડિયા છે, આ બાજુ પણ છે.
કયું ગામ? રહડી.
જો મોટા મોટા છે. તો બે રોડ ઉપર કેવા હેલા જાય.
આમ બરાબર.